અંકલેશ્વર જીઆઈડીસીમાં અંકલેશ્વર ઝાયડસ લાઇફ સાયન્સ કંપનીમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગને જોત જોતા કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા અને ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં ઝાયડસ લાઇફ સાયન્સ કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. દરમિયાન કંપનીના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગને જોતા કામદારોના નાસભાગ મચી જવા પામી હતી. જો કે કામદારોને સલામત સ્થળે ખસી ગયા હતા. જો કે એક આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આ અંગે કંપની સંચાલકોએ તાત્કાલિક ડીપીએમસી ફાયર સ્ટેશનને જાણ કરતા ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગના બનાવની જાણ થતાની જ અંકલેશ્વરમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, જીઆઈડીસી પોલીસ અને જીપીસીબીના ટીમ કંપની ખાતે આવી પહોંચી તપાસ હાથ ધરી હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઝાયડસ કેડિલા કંપનીમાં બપોરના સુમારે અચાનક આગ લાગી હતી. પ્લાન્ટ નંબર સી નાઇનમાં આગ લાગી હતી અને આ આગ કયા કારણસર લાગેલ તે જાણી શકાયેલ નથી. અત્યારે ફાયર ફાઇટર પોલીસને તમામ સ્થળે આવેલ છે અને કોઈ જાનહાનિના અત્યારે સમાચાર મળેલ નથી.